નમસ્કાર મિત્રો, નવા બ્રેકિંગ ન્યૂઝ જાણવા મળી રહ્યા છે. ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય, છઠ્ઠા પગાર પંચ હેઠળના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 7 ટકાનો વધારો કરવામાં આવ્યો છે અને આ નિર્ણય છે એ ગુજરાત સરકારે ગઈકાલે 16/12/2024ના રોજ જાહેર કર્યો છે. અન્ય મુદ્દાઓ, મુખ્ય મુદ્દાઓ આ પ્રમાણે છે. નવો દર 1 જુલાઈ 2024થી મોંઘવારી ભથ્થા 239 ટકાથી વધારીને 246% કરવામાં આવ્યા છે. પાછળથી ચૂકવણી જુલાઈ 2024થી નવેમ્બર 2024 માસ સુધીના કુલ 5 માસના તફાવતની રકમ ડિસેમ્બર માસના પગાર સાથે પેઇડ ઇન જાન્યુઆરી 2025માં ચૂકવવામાં આવશે. પેન્શનરોને આ લાભ એટલે કે આ વધારો લાગુ થશે. શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક કર્મચારીઓ માટે પણ આ લાભ લાગુ પડશે. તો ચાલો જોઈએ વિગતવાર સરકારશ્રીનો ઠરાવ. આ સુધારાને નાણાં વિભાગ દ્વારા સત્તાવાર પરિપત્રના માધ્યમથી જાહેર કરવામાં આવેલ છે. તારીખ અને ચૂકવણી કઈ રીતે છે? તો કે નવા દરની અસર 1/7/2024થી થશે અને બાકી રકમ પેડ ઇન જાન્યુઆરી 2025 તરીકે મળશે. મોંઘવારી ભથ્થાના આ સુધારા પર તફાવતની ગણતરી ગુજરાત રાજ્યના નિયમો અનુસાર કરવામાં આવશે. ચાલો જોઈએ હવે વિગતવાર સત્તાવાર પરિપત્ર. તારીખ 1/7/2024થી મોંઘવારી ભથ્થાના દરમાં 7% વધારો કરવા બાબત છઠ્ઠા પગાર પંચ સંદર્ભે ગુજરાત સરકાર નાણાં વિભાગ ઠરાવ ક્રમાંક વલભ 10-2009 GOI 10 ચ સચિવાલય ગાંધીનગર તારીખ 16/12/2024. અને વંચાણે લીધા પ્રમાણે અહીં 1, 2, 3 અને 4 પરિપત્રો આગળના છે એ અહીં આપેલા છે. એ હું અત્યારે વાંચન નથી કરતો, આપણે આગળ જોઈએ. ઠરાવ આ પ્રમાણે છે કે ગુજરાત રાજ્ય સેવા પગાર સુધારણા નિયમો 2009 હેઠળના પગાર ધોરણો મુજબના પગાર ઉપર સંદર્ભમાં દર્શાવેલ ક્રમ 3થી દર્શાવેલ 4/7/24ના સરકારી ઠરાવ નંબર વલભ 102-009 GOI 10 ચ અન્વયે મોંઘવારી ભથ્થાના દરોમાં વધારો કરવામાં આવેલ છે. રાજ્ય સરકારના અને પંચાયતના કર્મચારીઓને તારીખ 1/1/2016ની અસરથી ગુજરાત રાજ્ય સેવા પગાર સુધારણા નિયમો 2016 લાગુ પાડવામાં આવતા નવા પગાર ધોરણો ઉપર તારીખ 1/1/2016થી મળવાપાત્ર મોંઘવારી ભથ્થાના નવા દરો અને તે દરોમાં વખતો વખત વધારો મંજૂર કરવામાં આવેલ છે. પરંતુ જે અધિકારી કે કર્મચારીઓને ગુજરાત રાજ્ય સેવા પગાર સુધારણા નિયમો 2016 અનુસારના પગાર ધોરણો લાગુ પાડવામાં આવેલ નથી અને ગુજરાત રાજ્ય સેવા પગાર સુધારણા નિયમો 2009 હેઠળના પગાર ધોરણમાં પગાર મેળવે છે તેવા કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થાના પ્રવર્તમાન દરોમાં તારીખ 1/7/2024થી સુધારણા કરવા અંગેની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. નાણાં વિભાગના 4/7/2024ના સરકારી ઠરાવ નંબર વલભ 102 009 GOI 10 ચ થી છઠ્ઠા પગાર પંચ મુજબ પગાર મેળવતા કર્મચારીઓને તારીખ 1/1/24ની અસરથી 239% મુજબ મોંઘવારી ભથ્થું મળવા પાત્ર થશે તેમ ઠરાવવામાં આવેલ છે. પુખ્ત વિચારણા બાદ રાજ્ય સરકારે છઠ્ઠા પગાર પંચ મુજબ પગાર મેળવતા કર્મચારીઓ અને પેન્શનરોના કિસ્સામાં ચૂકવવાપાત્ર મોંઘવારી ભથ્થાના માસિક દરમાં તારીખ 1/7/2024થી નીચે મુજબ વધારો કરીને ચૂકવવાનું નક્કી કરેલ છે. ચૂકવવાપાત્ર રકમ 1/7/2024થી. ચૂકવવાપાત્ર માસિક મોંઘવારી ભથ્થાનો દર મૂળ પગારના 246%. કર્મચારીઓના કિસ્સામાં ડિસેમ્બર 2024 માસથી 246% મુજબનું મોંઘવારી ભથ્થું માસિક પગાર સાથે નિયમિત રીતે તથા સૂચિત મોંઘવારી ભથ્થાના જુલાઈ 2024થી નવેમ્બર 2024 માસ સુધીના કુલ 5 માસના તફાવતની રકમ ડિસેમ્બર માસના પગાર સાથે પેઇડ ઇન જાન્યુઆરી 2025 ચૂકવવાની રહેશે. રાજ્ય સરકાર હેઠળના પેન્શનરોના કિસ્સામાં જુલાઈ 2024થી નવેમ્બર 2024 સુધીના કુલ 5 માસના સમયગાળાની મળવાપાત્ર હંગામી વધારાના તફાવતની રકમ રોકડમાં ઉપર જણાવ્યા મુજબ ચૂકવવાની રહેશે. આ હુકમો હેઠળ મોંઘવારી ભથ્થું વિનિયમિત કરતી વખતે નાણાં વિભાગના તારીખ 27/2/2009ના સરકારી ઠરાવ નંબર PGR 1009 6 pay cell મ ના ફકરા નંબર 3 અને 4માં આપેલી જોગવાઈઓ અગાઉની જેમ જ લાગુ પડશે. મોંઘવારી ભથ્થામાં 50 પૈસા અને તેના કરતાં વધુ પૈસાની ચૂકવણી આખા રૂપિયા પ્રમાણે થશે અને 50 પૈસા કરતાં ઓછી રકમને ગણતરીમાં લેવામાં આવશે નહીં. એનપીપીએ મેળવનાર કર્મચારી કે અધિકારીઓને મોંઘવારી ભથ્થાના હાલના કુલ 9% વધારાના લાભની ગણતરી પગાર સુધારણા 2009 મુજબ તથા નાણાં વિભાગ પ એ ના તારીખ 25/6/2010ના ઠરાવ ક્રમાંક PGR 1009 8 pay cell, તારીખ 1/9/2010ના ઠરાવ ક્રમાંક PGR 10 10 51 pay cell, તારીખ 22/11/2011ના ઠરાવ ક્રમાંક PGR 10 11 67 pay cell તથા તારીખ 12/4/2012ના ઠરાવ ક્રમાંક PGR 10 11 70 pay cell મુજબ કરવાની રહેશે.
આ હુકમો જેમના પ્રોવિડન્ટ ખાતા રાજ્ય સરકાર હસ્તક છે તેવા રાજ્ય સરકારના તમામ કર્મચારીઓ, પંચાયત કર્મચારીઓ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શૈક્ષણિક, બિન શૈક્ષણિક કર્મચારી વર્ગ, સહાયક અનુદાન લેતી બિન સરકારી શાળાઓના તમામ કર્મચારીઓને લાગુ પડશે. રાજ્ય સરકારની પ્રવર્તમાન નીતિ અનુસાર જે કર્મચારીઓ ગુજરાત રાજ્ય સેવા પગાર સુધારણા નિયમો 2009 હેઠળના પગાર ધોરણમાં પગાર મેળવતા હોય તેઓને આ ઠરાવની જોગવાઈ મુજબ વધારો મળવાપાત્ર થશે. પ્રસ્તુત ઠરાવનો લાભ ઉચિત ફેરફાર સાથે પ્રાથમિક શિક્ષકો અને પંચાયતમાં પ્રતિનિયુક્તિ ઉપરના અથવા બદલી પામેલ વ્યક્તિઓને તેમજ કામ પૂરતા મહેકમના કર્મચારીઓને આપવામાં આવશે. તે જ પ્રમાણે પંચાયતો, સ્થાનિક સંસ્થાનો અને નગરપાલિકાઓએ તેમના કર્મચારીઓને મંજૂર કરેલ મોંઘવારી ભથ્થાના કારણે અને બિન સરકારી માધ્યમિક શાળાઓને તેમના શિક્ષકો તેમજ તે જ પ્રમાણે સહાયક અનુદાન લેતી સંસ્થાઓને તેમના કર્મચારીઓને આપવાના થતા મોંઘવારી ભથ્થાના કારણે થતો ખર્ચ આ હુકમમાં નિયત કર્યા પ્રમાણે વિનિયમિત કરવામાં આવશે. આ હુકમોને કારણે થતો ખર્ચ એ શરતે અનુદાનને પાત્ર ગણવામાં આવશે કે આ રીતે મંજૂર કરેલ મોંઘવારી ભથ્થાના તફાવતનો હિસ્સો રાજ્ય સરકારના સમકક્ષ કર્મચારીઓને મળવાપાત્ર હિસ્સા કરતાં વધારે ન હોવો જોઈએ. ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે આઈડી ચૌધરી, નાયબ સચિવ, નાણાં વિભાગ. નકલ રવાના પ્રતિ માનનીય રાજ્યપાલશ્રીના સચિવ શ્રી, રાજભવન, ગાંધીનગર, માનનીય મુખ્યમંત્રીશ્રીના અગ્ર સચિવ શ્રી, સચિવાલય, ગાંધીનગર. એ જ રીતે અન્યને પણ આ નકલ મોકલવામાં આવેલી છે. તો મિત્રો, આવા જ અન્ય સમાચારો જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો, તમારા વિદ્યાર્થી મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.